એ કઠણ ચોટ છે કાળની રે, મરણ મોટેરો માર, કઈ રાણા ને કઈ રાજિયા, હો કઈ રાણા ને કઈ રાજિયા. એ છોડ્યા હલ્યા રે સંસાર, છોડ્યા હલ્યા રે સંસાર, એ તે હરિનો રસ પીજીએ વાલા, એ તે હરિનો રસ પીજીએ. એ સંસાર ધુમાડાના બાચકારે, હારે આવે નહીં કાંઈ, હારે આવે નહીં કાંઈ, રંગ પતંગ નો ઉડી જશે, ઓ રંગ પતંગ નો ઉડી જશે. રેશે જો નારા રે જોય, એ રેશે જો નારા રે જોઈ રે, એ તે હરિનો રસ પીજીએ વાલા, એ તે હરિનો રસ પીજીએ, ઓ એ તે હરિનો રસ પીજીએ. નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો મિત્રો, આજે આ ભજન લઈને આવેલો છું મિત્રો, જે સંતવાણીમાં ખૂબ લોકપ્રસિદ્ધ છે, કઠણ ચોટ છે કાળની રે, મરણ મોટેરો માર. તો મિત્રો, એ ભજન મેં વગર નોટેશનનો વિડીયો આપણે યુટ્યુબ પર અપલોડ કરેલો છે. તો ઘણા મિત્રોની ફરમાઈશ હતી અને કોમેન્ટ હતી કે અમારે આ ભજન નોટેશન સાથે જોઈએ છે શીખવા માટે. તો એમાં મુખ્ય કોમેન્ટ કરેલી છે મુકેશભાઈ કાનજીભાઈ ચૌહાણ, ગામ વીરપુર, તાલુકો પાલનપુર અને જિલ્લો બનાસકાંઠાથી. એમની મુખ્ય કોમેન્ટ છે કે અમારે સર આ ભજન જોઈએ છે, તો નોટેશન સાથે એકદમ સરળતાથી તમે શીખી શકો એવી રીતે લઈને આવી ગયો છું મિત્રો. વિડીયોમાં અંત સુધી જોડાવા વિનંતી. તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકનનું બટન મિત્રો અવશ્ય દબાવો, જેથી કરીને નવા નવા નોટિફિકેશન વિડીયોના તમને સૌથી પહેલાં મળતા રહે મિત્રો. અને મિત્રોને શેર કરવા વિનંતી છે. મિત્રો, મેં આ ચેનલ નિસ્વાર્થ ભાવથી ખોલેલી છે, એટલા માટે વધુમાં વધુ તમને શેર કરવા નમ્ર વિનંતી છે મિત્રો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા વિનંતી છે. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, તમને હું સૌપ્રથમ જણાવી દઈશ કે આપણે આ ભજન સફેદ ચારથી લેવાનું છે અને તેની લાઈન કઈ રહેશે મિત્રો, એના સરગમ કયા રહેશે મિત્રો. તો શુદ્ધ સરગમ છે મિત્રો, સ રે ગ મ પ ધ ની સા, આવી રીતે મિત્રો એના શુદ્ધ સરગમ થાય છે. તો મિત્રો, આપણે જે લાઈન જવાનું છે સરગમ કયા છે? સ રે ગ મ પ ધ ની સા. આપણે મિત્રો એના એ જ સરગમ છે, પણ ખાલી ચેન્જ એટલું કરવાનું છે કે આપણે શુદ્ધ ગની જગ્યાએ કોમલ ગ લેવાનો છે અને અહીંયા શુદ્ધની જગ્યાએ કોમલની લેવાનો રહેશે મિત્રો. તમારે સા રે કોમલ ગ મ પ ધ કોમલની અને સા. પછી મિત્રો ઉપરનો રે ટપકાવડો આવશે, અહીંયા શુદ્ધ ગનો પણ ઉપયોગ રહેવાનો છે. પછી વિડીયોમાં હું તમને વચમાં જણાવતો રહીશ મિત્રો. તો પ્રથમ પહેલાં મિત્રો તમને નોટેશન પર દેખાય છે કે એ કઠણ ચોટ છે કાળની રે. તો આપણે પહેલી લીટી લઈ લઈશું મિત્રો. તો સફેદ ચાર ઉપરથી આપણે એ કહેવા માટે આપણે જવાનું છે મિત્રો, જે અહીંયા સા છે ટપકાવાળો તે તમારા ઉપરનો સા પર જવાનું છે મિત્રો. તો એ કહેવા માટે સા, કઠણ કહેવા માટે ત્રણ વાર સા સા અથવા તો એક ધારી પણ ચાપ તમે દબાવી રાખી શકો છો. પછી ચોટ કહેવા માટે મિત્રો અહીંયા શુદ્ધની ઉપરનો રે અને સા છે એ એમ કહેવા માટે મિત્રો કોમલની ધ પ, કાળની રે એમ કહેવા માટે મિત્રો અહીંયા કોમલની જે લીટીવાળો છે કોમલની ત્રણ વાર અને ધ, પછી રે એ કહેવા માટે મિત્રો ધ પ. ત્યાં સુધીમાં હું તમને જણાવી દઈશ કઈ રીતે. તમારે મિત્રો કોડ આ દબાવવાનો છે, સા કોમલ ગ અને પ, આ ત્રણ ચાપુ મિત્રો દબાવશો એટલે તમારા આ ભજનનો કોડ છે એ ભજનનો તમારો રાગ નીકળશે મિત્રો. પછી મિત્રો સા પર તમારે એ અને કઠણ એક સાથે કહેવાનું છે. કઈ રીતે? એ કઠણ એવી રીતે મિત્રો કહેવાનું છે. પહેલા હું તમને સરગમ જણાવી દઈશ. સા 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 ની રે સા ની ધ પ ની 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 the the પ, એટલે કે મિત્રો એ કઠણ ચોટ છે કાળની રે. આવી રીતે મિત્રો અહીંયા પ પર આવી જવાનું છે. પછી નીચેની લીટી મિત્રો મરણ મોટેરો માર. તો મરણ કહેવા માટે મિત્રો અહીંયા પ પર આપણે હતા અને પ દબાવવાનો છે, પછી કોમલની દબાવવાનો છે, ધ દબાવવાનો છે. મોટેરો કહેવા માટે મિત્રો પ મ શુદ્ધ ગ લેવાનો છે. અહીંયા જો આપણે મ પછી શુદ્ધ ગ લખેલો છે, નીચે લીટી નથી મારેલી મિત્રો. મોટેરો કહેવા માટે મિત્રો પ મ શુદ્ધ ગ, ફરીથી પ, માર કહેવા માટે મિત્રો મ કોમલ ગ લીટીવાળો રે સા, ત્યાં સુધીમાં પ ની ધ પ મ ગ પ મ ગ રે સા, એટલે કે મિત્રો મરણ મોટેરો માર, મરણ મોટેરો માર. પછી મિત્રો કંઈક રાણાને કંઈક રાજ્યા, કંઈક કહેવા માટે આપણે સ પરથી સીધા આવવાનું છે કોમલ ગ પર. મિત્રો કંઈક ત્રણ અક્ષર છે પણ આપણે સરગમ કોમલ ગના બે જ વાર દબાવીશું કંઈક કહેવા માટે. પછી રાણાને કહેવા માટે મિત્રો કોમલ ગ મ પ પ, પછી મિત્રો કંઈક કહેવા માટે મ કોમલ ગ મ, રાજ્ય કહેવા માટે મિત્રો કોમલ ગ રે સા સા. ત્યાં સુધી હું મિત્રો જણાવી દઈશ.
ગ ગ ગ મ પ પ મ ગ મ ગ રે સા સા. એટલે કે મિત્રો કંઈક રાણા ને કંઈક રાજીયા. ફરીથી મિત્રો કંઈક કંઈક કહેવા માટે ખાલી બે જ વાર કંઈક રાણા ને કંઈક રાજીયા. પછી મિત્રો બે વાર તમે આ ગાઈ લો છો, બે વાર તમારે ગાવાનું છે વાલા કહીને. કંઈક રાણાને કંઈક રાજ્ય એકવાર ગાયું, પછી વાલા કહીને બીજી વાર તમારે કંઈક રાણાને કંઈક રાજ્ય ગાવાનું છે. તો વાલા કઈ રીતે મિત્રો કહેવાનું છે? પહેલી વાર આપણે ગાઈ લીધું કંઈક રાણાને કંઈક રાજ્યા. પછી વાલા કહેવા માટે મિત્રો રે સા અને નીચેનો અને કોમલ નીચે છે એ દબાવવાનો છે. કેવી રીતે? કંઈક રાણા ને કંઈક રાજીયા રે સાની એટલે કે વાલા. ફરીથી મિત્રો સા અને પછી આવવાનું છે આપણે કોમલ ગ પર, એ રીતે કહેવાનું છે કંઈક રાણા ને કંઈક રાજીયા. પછી મિત્રો નીચેની લીટી હે છોડી હાલ્યા સંસાર, બે વાર કહેવાનું છે હે છોડી હાલ્યા સંસાર. મિત્રો તો અલગ અલગ પ્રકારમાં હે છોડી હાલ્યા સંસાર મેં તમને અહીંયા નોટેશનમાં દેખાય છે તો આપેલું છે, હું તમને એનો માહિતી પણ આપતી દઈશ. તો પહેલી વાર મિત્રો જે લખેલું છે કે હે છોડી હાલ્યા સંસાર કાળા અક્ષરમાં ઠીક નીચેની લીટીમાં, તો હે છોડી કહેવા માટે મિત્રો મ પર આવી જવાનું છે ત્રણ વાર. હાલ્યા રે કહેવા માટે મિત્રો શુદ્ધ ગ ગ અને મ. સન મિત્રો કહેવાનું થાય ત્યારે મિત્રો જે પહેલી પહેલાં કાળા અક્ષરમાં લખેલું છે એમાં મિત્રો જ્યારે સન કહેવાનું થાય, સંસાર મિત્રો ભેગું જ લઈ લેવાનું છે, પણ સન કહેવાનું થાય ત્યારે તમારે મિત્રો અહીંયા ઉપરનો જે કોમલની અને પ ભેગો એટલે કે એકદમ તમારે સ્પર્શમાં દબાવી દેવાનો છે. એટલે કે મિત્રો સન એક જ વાર બોલવાનું અને ની પ તમારે બે સરગમ લેવાના છે. અને પછી સાર કહેવા માટે મિત્રો મ ગ રે સા, ત્યાં સુધી મિત્રો હું તમને જણાવી દઈશ. મ મ મ ગ ગ મ ની પ મ ગ રે સા. કઈ રીતે મિત્રો? એ છોડી હાલા રે સન સન એટલે કે મિત્રો ઉપર કોમલની અને પ સંસાર. ફરીથી મિત્રો જણાવી દઈશ. એ છોડી હાલ્યા રે સન સંસાર, એ છોડી હાલ્યા રે સંસાર. અથવા તો મિત્રો તમે લાલ અક્ષરમાં જે તમને નોટેશનમાં દેખાય છે તો તમે એવી રીતે પણ કહી શકો છો. અહીંયા હે છોડી કહેવા માટે કોમલ ગ દબાવવાનું છે ત્રણ વાર. હાલ્યા રે કહેવા માટે મિત્રો રે કોમલ ગ અને રે. સંસાર કહેવા માટે સા મ શુદ્ધ ગ મ અને કોમલ ગ પર આવવાનું છે. કઈ રીતે? ગ ગ ગ રે ગ રે સા મ ગ મ ગ. એટલે કે મિત્રો એ છોડી હાલા રે સંસાર રે, એ છોડી હાલા રે સંસાર પછી મિત્રો જે તમને નોટેશનમાં દેખાય છે હેતે હરિનો રસ પીજીએ. તો મિત્રો હેતે કહેવા માટે સા કોમલ ગ અને હરિનો કહેવા માટે મ પ પ, રસ કહેવા માટે મિત્રો મ ગ અને પીજીએ કહેવા માટે રે સા સા. કેવી રીતે? સા ગ મ પ પ મ ગ રે સા સા. એટલે કે મિત્રો હેતે હરિનો રસ પીજીએ. પછી મિત્રો લાલ અક્ષરમાં તમને દેખાય છે કે ઓ એમ પાંચ વાર, તો તમારે એ રાગ રાગણી કરવાની છે અને ફરીથી તમારે ગાવાનું છે કે હેતે હરિનો રસ પીજીએ. હું તમને જણાવી દઈશ. પહેલી વાર આપણે ગાઈ લીધું હેતે હરિનો રસ પીજીએ, પછી મ પ ગ મ પ એટલે કે ઓ, પછી ફરીથી સા ગ મ પ પ મ ગ રે સા સા. મિત્રો આખી લીટી હું તમને જણાવી દઈશ. સા ગ મ પ પ મ ગ રે સા સા પ મ ગ મ પ એ તે હરિનો રસ પીજીએ, ઓ એ તે હરિનો રસ પીજીએ. તો આવી રીતે મિત્રો ભજનનું મુખડું પૂરું થાય છે. હવે મિત્રો આ ભજનનું એક મુખડું થઈ ગયું. પછી મિત્રો સંગીતના રૂપમાં તમે જો પણ તમને સંગીત આવડતું હોય આ રાગમાં તો વગાડી શકો છો અને પછી તમે મુખડું વગાડી શકો છો, અથવા તો ખાલી મુખડું પણ તમે વગાડી અને પછી અંતરો લેવા આપણે જવાનું છે. તો અંતરામાં તમને જે નોટેશનમાં દેખાય છે કે એકાદી કડી લઈ લઈએ મિત્રો કે સંસાર ધુમાડાના બાજકારે હારે આવે નહીં કાંઈ, પછી છેક નામાચરણ સુધી તમે આના જ નોટેશન ઉપર તમે શીખી શકો છો મિત્રો. તો એ કહેવા માટે મિત્રો બીજી ટીપમાં મિત્રો તમે પણ જઈ શકો છો અને પહેલાં તમે જે ગાયું એવી રીતે તમે ગાઈ શકો છો અને બીજી લીટીમાં મેં તમને થોડું અલગ આપેલું છે એ પણ તમે ગાઈ શકો છો મિત્રો. તો એ કહેવા માટે મિત્રો આપણે ટપકાવાળો ઉપરનો રે કહેવાનો છે અને ફરીથી એ એ એ એમ જોઈન્ટમાં કહેવા માટે ઉપરનો જે મિત્રો ગ કોમલ છે અને રે અને સા, આવી રીતે તમારે કહી અને સ પર આવી જવાનું છે. પછી મિત્રો સંસાર કહેવા માટે મિત્રો સા સા સા, ધુમાડાના કહેવા માટે મિત્રો સા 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 ની ધ પ, કોમલની ધ પ. પછી બાચકા મિત્રો કહેવા માટે ની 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 કોમલ અને ધ અને રે કહેવા માટે મિત્રો ધ અને પ. હું તમને જણાવી દઈશ પહેલી લીટી કઈ રીતે છે મિત્રો. જ્યારે ટીપ મારવાનું થાય એટલે તમારે પ ધ ની સા શુદ્ધ શુદ્ધ છે તમારે એ જ દબાવવાના ચાર ચાર આવી રીતે. પછી રે ઉપર જતો રહેવાનો. આ રીતે તમારે ટીપ મારવાની છે મિત્રો. તો એ તમારે કહેવાનું છે અહીંયા રે ઉપર, પછી ઉપર કોમલ ગ રે સા. કેવી રીતે? રે ગ રે સા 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 ની ધ પ ની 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 the the પ. એટલે કે મિત્રો એ સંસાર ધુમાડાના બાચકા રે. પછી મિત્રો નીચેની લીટી હારે આવે નહીં કાંઈ, તો હારે કે માટે આપણે પ કોમલની ધ, પછી આવે નહીં કે માટે પ પ મ શુદ્ધ ગ પ, પછી કાંઈ કે માટે મિત્રો મ કોમલ ગ રે સા. ત્યાં સુધીમાં આપણે અહીંયા પ પર હતા બાચકા કહીને પછી પ ની ધ પ પ મ ગ પ મ ગ રે સા, એટલે કે હારે આવે નહીં કાંઈ, હારે આવે નહીં કાંઈ. પછી મિત્રો નીચેની લીટી રંગ પતંગનો ઉડી જશે, તો રંગ કહેવા માટે મિત્રો સા ગ એવી જ રીતે નોટેશન છે. સા ગ પતંગનો કહેવા માટે મિત્રો મ પ પ મ, ઉડી જશે કહેવા માટે મિત્રો કોમલ ગ રે સા સા. મિત્રો કઈ રીતે છે? લાલ અક્ષર જે વચમાં છે એની પહેલા મિત્રો સા ગ મ પ પ મ ગ રે સા સા, એટલે કે મિત્રો રંગ પતંગનો ઉડી જશે. પછી મિત્રો પાછળ આપણે નોટેશનમાં જોયું તે જ રીતે વાલા રે સાની, તમારે વાલા એકવાર ગાઈ લો છો, રંગ પતંગનો ઉડી જશે, પછી રેસાની એટલે કે વાલા. પછી ફરીથી મિત્રો ગાવાનું છે રંગ પતંગનો ઉડી જશે. પછી મિત્રો રહેશે જોનારા જોઈ, જે પાછળના નોટેશનમાં પણ તમે જોયું હતું કે કોમલ ગ પરથી આપણે આનું શરૂઆત થાય છે. ગ ગ ગ રે ગ રે સા મ ગ મ ગ, એટલે કે રહેશે જોનારા રે જોઈ રે. અથવા તો મિત્રો જે પાછળનું નોટેશન હતું તે રહેશે જોનારા રે જોઈ, રહેશે જોનારા રે જોઈ, એ તમે મિત્રો પાછળનું નોટેશન જોઈ અને આવી રીતે પણ ગાઈ શકો. પછી મિત્રો હે તે હરિનો રસ પીજીએ, તો ફરીથી મેં અહીંયા નોટેશનમાં આપી જ દીધું છે. પહેલાં પણ આપણે આપેલું હતું, આપણે ફરીથી નોટેશનમાં આપી દીધું છે. તો હે તે કહેવા માટે સા ગ, હરિનો કહેવા માટે મ પ પ, રસ કહેવા માટે મ કોમલ ગ, પીજીએ કહેવા માટે રે સા સા. એવી જ રીતે સા ગ મ પ પ મ ગ રે સા સા. પછી મિત્રો ઓ ઓ ઓ પહેલા નોટેશનમાં હતું એવી જ રીતે પ મ ગ મ પ સા ગ મ પ પ મ ગ રે સા સા, એટલે કે એ તે હરિનો રસ પીજીએ, ઓ એ તે હરિનો રસ પીજીએ. આ એ માડી વીણે છે રૂડા ફૂલડા ને કડિયું કરે છે વિચાર, કડિયું કરે છે વિચાર. આજનો દિન રડિયા મણો વાલા, આજનો દિન રડિયા એ કાલે આપણા શિરઘાત, એ કાલે આપણા શિરઘાત રે, એ તે હરિનો રસ પીજીએ, ઓ એ તે હરિનો રસ પીજીએ, ઓ એ તે હરિનો રસ પીજીએ. તો મિત્રો, આ તો આજનો વિડીયો કઠણ ચોટ છે કાળની રે, જે આપણા યુટ્યુબ પર નોટેશન વગરનો હતો અને હવે નોટેશનથી આપણે બનાવેલો છે. તો મિત્રો, બને એટલી સરળતા કરવાની કોશિશ કરી છે અને વિડીયો ખૂબ લાંબો થઈ જાય એટલા માટે થોડો ઝડપથી બનાવેલો છે મિત્રો. તો તમે રિપ્લાય કરી પણ તમે શીખી શકો છો. અને મિત્રો, જો આવા જ અવનવા વિડીયો જોવા અને શીખવા માટે તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, જેથી કરીને નવા નવા નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, નમ્ર વિનંતી છે કે આ યુટ્યુબ ચેનલ મેં નિસ્વાર્થ ભાવથી ખોલેલી છે, તો જે લોકો શીખતા હોય તેના સુધી પહોંચાડવા વિડીયોને નમ્ર વિનંતી છે અને શેર કરવા વિનંતી છે. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક પણ કરવા વિનંતી છે મિત્રો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ.